પણ જો આ ભજન નો પાવર મારો કહેવાનો મિનિંગ ખટારા ને ડ્રાઈવર ત્યાં બાપુ પાણી લોટો કોઈ ન પાડે ઓગણીમી કોમ કહેવાય પણ તમે હેઠે બેઠા છો ને સ્ટેજ અમને જે મળ્યું છે ને એ બાપુ કઈક અલૌકિક શેડો હોય છે એ મનેય ખબર નથી કેમ મારું હાલી ગયું પણ હાલી ગયું ગમે એમ હાલ્યું ઘણાય મને એમ કે તમારું પણ કે બાપુ હાલ્યું છે ને તમને કઈ વાંધો નથી ને અને મારો નાથ હાકે ને

અંતરના ઉડાણની કોક વેધું ને કરાય વાત એને સોરે નો શીતરાય શીતની વાત શંકરા ઘણું બાપુ રોવું છે પણ ટેકો દે એવો ખંભો તો જોઈને ક્યાં રો આખી દુનિયા બધી રોવે જ છે જ્યાં જ્યાં એક ભાઈ સુટા ખૂટે ધાબું ભરવું બીજા ભાઈ જાઓ કે ડોબું વિયાણું દોવા નથી બીજા ભાઈ જાવ કે છોકરાને વેવ ને વેવ તીળી ગયા મોકલતા નથી બીજામાં કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા જામીન જડતા નથી આપણે ક્યાં રોવું હે અખિલ બ્રહ્માંડ ને જોવે છે તો દાસી જીવન રોવે મીરા રોવે નરસિંહ રોવે મારા બાપ માણા બનાવ્યા માણસ નું એક જ જીવન એવું છે બાપુ આમાં તમે જે ધારો એ કરીએ ગાગડા ભેંસું હુંડડા કોઈ ભજન નથી કરી ભજન કરવા માટે નો બાપુ અને હમણાં સાહેબે કીધું ને આત્મા નો ખોરાક છે લખી લેજો આજ નહી તો કાલ આ ભાવ નહી તો બીજા ભવમાં ભજન સિવાય બાપુ જીવ નો ઉતાર નથી શિવ જુદો પડેલો ટુકડો છે અને જીવ ને શિવ એક કરવા માટે જરૂર ભજન પડશે બુદ્ધિ વિજ્ઞાન કે પૈસાથી જીવ ને શિવ એક નહીં થઈ શકે આ સંતો નું મંતવ્ય હમણાં ભાઈ ની વાત કરતા હતા ભાઈ એક કરોડ રૂપિયા નું દાન બાપુ દિલ થી સલામ કરું છું એમને એકવાર જોરદાર તાલીમ થી બતાવી દો બાપુ કેવડી વાત કહેવાય ત્યાં કે એમના ઘરમાં ઝાડવું લેવું હોય નહીં આઈપાય છે પણ બાપુ આના માટે કલેજા જોવે કલેજા હું તો એને એને તો સલામ કરું બાપુ એના મા બાપને હપરી હો હો સલામ કરું કે આવા સંતાનના બાપુ દુનિયામાં જન્મ આપ્યા છે અને આવા દુનિયામાં જીવે છે ને ત્યાં સુધી દુકાળે નહીં પડે હા જરૂર એની છે ઘણા એને ભાઈ આપ્યું છે બોલો વાપરતા નથી આવડતું વાપરતા આવડવું જોઈએ પૈસા નું તમારા ખાતા નો ચાથી આવ્યા હજારો વર પેલા બોલ્યા હતા બાપુ દેવાય પંડિત ધરતી ઉપર અમરાલસી હુના નગર ની મોજા લક્ષ્મી લૂંટા લોકો તને

વડલા પાયા થી નીકળે અને પોપટ ને આમું અને દાંત કાઢે પોપટ નું બચું ગભરાયમ ના દૂધ છે અને મારી દાંત કાઢે છે મને મારી

કે અમારો એવો કોઈ ઈરાદો નહોતો પણ અમે એનું મોત જોયું હતું ધર્મરાજાના રાજાના દરબાર ચોપડા એવું લખેલું હતું કે આનું મોત હિમાલયના ખોપરા ઉપર છે આ એક મહિનો ઉડે તો અહીંયા ફૂગે એવું નથી તૈણ થી પછી અમારે લેવા જવાનું અમને એમ થયું કે ખોપરે પોચ છે કીધી ખોપરે તો મૂકીને આવ્યો કે મૂકીને આવ્યા તો કે હા તો કે એ ગયો હતો અને મૂકવા વાળા તો આપણને ગમે ત્યાંથી મળી જવાના જ્યાં જવાનું છે ને બાપુ આ જગ્યાએ બનવાનું છે મૂકવા વાળા કોઈથી જિંદગીમાં નહીં જવાય તો ત્યાં તમને મૂકવા આવવાના સમયની ભલે હારી છે બાપુ માણસ થી કોઈ થી કાંઈ થાય એમ નથી મારો કહેવાનો મતલબ મારા જેવા તમે તોફાન કર્યા જ નહીં હા આપણે ઝગડા સિવાય કંઈ કર્યું જ નથી મારવાનું તૂટવાનું બીજી વાત જ નથી કરી અને નકરા માર્યા છે એવું નથી મેં મારે ધરીને ખાતો આ નકરા માર્યા છે એવું નથી આ કોક ને મારી થોડાક અમને મૂકે મારે એટલો અને મારે ખાઈ તો ખબર પડે ને હામલે જેટલી પીડા થઈ અનુભવ તો બધા કરવા પડે પણ સમય આવે ને વળાંક મારતા ન આવડે એને માણા જ ન કે સમય આવે ને વળી જવાય પછી ચાર પેટી થઈ પછી ચાવી ગુડા નેપા ભરાવી રખડો તો મૂડા વાળો તો હું આપી દેવાય શાંતિથી રોટલો ખાવો પણ માતા પિતાની પાછળ જયારે આવા ભગીરથ કાર્ય કરવાની

પણ દેહના પ્રદર્શન નો તમે તો શક્તિ છો મારા બાપ તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દીધો હોય તાકાત છે તમારી પણ તમે ભૂલી ગયા મહાપુરુષો એટલે કે છે સ્ત્રી સંપત્તિ અને ભોજન આની માથે બાપુ પડદો રાખવાનું મહાપુરુષો કીધું છે સ્ત્રી ઉપર પડદો રાખવાનું કીધું સંપત્તિ ઉપર પડદો રાખવાનું કીધું અને ભોજન ઉપર પડદો રાખવાનું કીધું એની માથે પડદો હટી જાય એટલે બાપુ એની કિંમત ઘટી જાય જેને લખવું એને લખી લેજો એક દીકરી બાપુ અધૂરા કપડા પહેરી નીકળે ને એટલે દુનિયા એની માથે તિરસ્કારથી ને જોવે કે આ દીકરીમાં કઈ હોય રોટલા તમારા બનાવેલા પડ્યા હોય પણ હાવ ઉઘાડા પડ્યા હોય તમને ખાવાનું મન ન થાય આ બધી વસ્તુ છે ને બાપુ મહાપુરુષોએ નોંધ કરીને આપણને આપી છે પણ હવે આપણને ખાતા જ નથી આવડતા

ઓલા દારૂ બાવળી એમ વેસે તોય ખટી જાય બોલો પીપડે ને પીપડે ખપાય બોલ ખોટું નથી આલ્યું ખબર છે બધાને આમાં પતન થઈ જાય હારું નથી બોલો જોકે જોકુ વેચે તો કે આ બજારમાં રાયડું પડે એમાં કાઈ નો ને બોલો સાનો માણસ વેક્તો હોય ને આ કે ઈનો ઈનો પ્રચાર કરાય તોય ખપે બોલો પીપડા બયે બયે લીટરના પીપડા ખૂટી રહે આ સમય ને આની માલગોર બાપુ જે વ્યવસ્થિત જીવો ની અઘરી બાબત છે એટલા માટે સવારામ બાબા એક વાણીમાં કેપુરુષો છે ને સમય સમય ની બલિહારી આપી એટલે કે सम्झण लाइ सोटा सम्झण लाइ सोटायम सतगुरू जी मोरा रोमान